ફૂલ ગાજવીજ સાથે વરસાદ, પાણી નથી અમુક રસ્તામાં. જોવો તમે, જો આ બધું ભાઈ બારીયા vlogger છે, મળી ગયા છે. એનો બી વ્લોગ ચાલુ છે અત્યારે, મારો વ્લોગ ચાલુ છે. બધા જો મંદિર છે, આજે રવિવાર છે એટલે અહીંયા ટ્રાફિક બહુ હશે. જોવો, આપણે મેળા પછી કાંઈ વાંધો નહીં. હા, લાઈક. તો હેલો દોસ્તો, નમસ્કાર, Mahadev, welcome back to my channel અને સ્વાગત છે નવા વિડીયોમાં. હા દોસ્તો, આજે છે આપણો ફ્રી દિવસ, માત્ર અને માત્ર આજ બહાર જવાનું છે અને એક બે ફ્રેન્ડને મળવાનું છે અને એક બે જગ્યાએ જવાનું છે. જોઈએ કેટલા મળે કેટલા ન મળે અને કન્ટિન્યુ રાખવાનું છે. અને થોડોક આજે બહુ લેટ થઈ ગયું છે અને બપોરના બાર સાડા બારની આજુબાજુ આપણે સ્ટાર્ટ કર્યું છે. તો let's start. વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર, જોવો તમે, ફૂલ વરસાદ આવવા માંડ્યો છે. હા, વાદળ છાયું વાતાવરણ થઈ ગયું છે. ગઈકાલે રાતે પણ વરસાદ બહુ હતો, કાંટા ફૂલ ચાલુ છે. હા ભાઈ, સુરતમાં જોરદાર વરસાદ, જોવો તમે. જળ બંબાકાર વરસાદ થઈ ગયો છે સુરતમાં. ફૂલ ગાજવીજ સાથે વરસાદ, પાણી નથી અમુક રસ્તામાં. જોવો તમે, જો આ બધું પાણી કેટલું કેટલું પાણી ભરાઈ ગયું છે. જળ બંબાકાર વરસાદ આવ્યો છે અત્યારે સુરતમાં. હજી વીજળી ગાજે છે, જોવો તમે, હવે પાણી પાણી કરી નાખ્યું છે એટલામાં બધે. જોવો જોવો તમે, જોવો, જોરદાર વરસાદ છે ભાઈ સુરતમાં. ફૂલ વરસાદ છે સુરતમાં, આખો પલળી ગયો છું અને એક કલાકથી વરસાદની વાટ જોતો હતો પણ વરસાદ રહ્યો નથી. જો વરસાદ જુઓ તમે, હજી વરસાદ જુઓ તમે, હજી જુઓ જુઓ વરસાદ ફૂલે ફૂલ અને વીજળીના કડાકા ને ભડાકા સાથે જોરદાર વરસાદ ચાલુ છે. પાણી પાણી કરી નાખ્યું છે અત્યારે. હું એક કલાકથી રાહ જોઉં છું વરસાદ રહે પછી નીકળું, પણ આ વિડીયો બનાવવાનું આખું પ્લાનિંગ વીખી નાખ્યું વરસાદ. આપણા વિડીયોનું પ્લાનિંગ વિખાઈ ગયું છે અને જે જગ્યાએ જવાનું હતું, જે ફ્રેન્ડને મળવાના હતા, એ ઓલરેડી બધું બંધ રહ્યું છે વરસાદના કારણે. ભાઈ બારીયા vlogger છે, મળી ગયા છે. એનો બી વ્લોગ ચાલુ છે અત્યારે, મારો વ્લોગ ચાલુ છે. બધા જો એકબીજા. આ ભાઈની ગાડી બગડી ગઈ છે અમારે. જો ફૂલ વરસાદ છે એટલે રેનકોટ સાથે આવ્યા છે. તું રેનકોટ પહેરીને વ્લોગ ચાલુ છે તારો? ક્યાં વાત હે, ક્યાં વાત હે, ક્યાં વાત. તું ક્યાં હતો? ફોન કરવાનો હતો તને. અરે ક્યાં ભાગ્યા તમે? કિસ્સા કિસ્સા ક્યાં ભાગ્યા તમે? સરસ સરસ, ગુડ જોબ ગુડ જોબ.
The way highway આપણે જાય છીએ હવે. હા ભાઈ, એ ગાડી હાંકવા ધ્યાન રાખજો, પડે નહીં, ફોન હાથમાં દે.
નાના નાના બધા લોકો અત્યાર સુધીમાં પહેલું સિગ્નલ આપણને મળ્યું છે.
રાઉન્ડ આવે દસ, એક, બે, ત્રણ, ચાર.
મિત્રો, આપણે ફાઇનલી મેલડીમાના મંદિરે આવી ગયા છીએ. જો આ મંદિર છે, આજે રવિવાર છે એટલે અહીંયા ટ્રાફિક બહુ હશે. જુઓ તમે ટ્રાફિક જુઓ ખાલી મંદિરે, દર રવિવારે ફૂલ ટ્રાફિક હોય છે. જો અહીંયા, હા અહીંયા આ બાજુ લાઈન છે બહુ મોટી.
અંદર ચાલો ભાઈ, અંદર ચાલો બધું.
હાલો ભાઈ અંદર. તો ફાઇનલી મિત્રો આપણે મેલડીમાના દર્શન કરી લીધા છે. અમે ત્રણ જણા દર્શન કરવા આવ્યા છીએ. કારણ કે થોડુંક ટ્રાફિક હતું અને પ્રસાદ લીધો છે અને દર્શન કરીને અમે બહાર નીકળ્યા છીએ. હવે ક્યાં જવાનું છે કઈ નક્કી નથી, પણ અત્યારે ઓલરેડી અમે ત્રણેય બહાર. તો દોસ્તો, આપણે ફાઇનલી ઘર તરફ આવ્યા છીએ, કારણ કે મંદિરેથી દર્શન કરીને સીધા એક બે જગ્યાએ ફોટોશૂટ કરવા માટે ગયા હતા. અમે ત્રણ જ હતા એક હારે, ને અત્યારે ઓન the way હતા અને સીધા ગાડી લઈને અત્યારે ઘર તરફ આવ્યા છીએ. અને હવે આ ભાઈ જવાના છે, બધા પોતપોતાના વર્કે જવાનું છે અને આ જવાનું છે એના ઘરે છે. ને હવે અમે ત્રણે અત્યારે અભી હાલ છૂટા થાય છીએ.
काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
તો અત્યારે મારા બીજા ફ્રેન્ડ થઈ જાય છે. જો આ ભાઈ કિશોર બારીયા વ્લોગ જાય છે
હું નથી જાતો.
हम मालूम है तेरे बाप।
અને તું નથી જતા? હારો વાંધો નહીં. હારો હાલ ભાઈ, આપણે મેળા પછી કાંઈ વાંધો નહીં.
ને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, કહી દે.
વૈસે હિંગળાજનો પાડો ન મળે, ધ્યાન રાખ.
ઓકે. વરસાદે બ્રેક લીધા પછી અત્યારે તૂટક તૂટક વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. જો મિત્રો, તૂટક તૂટક ચાલુ છે વરસાદ અત્યારે પાછો, કારણ કે આજે ધોધમાર વરસાદ પડ્યો છે ફૂલ વીજળીના કડાકા ભડાકા સાથે, એટલે ખૂબ પ્રમાણમાં પાણી ઘણું બધું ભરાઈ ગયું છે.
क्या बात कर रहे हैं?
જો આવા બધા ખાબોચિયા છે, મતલબ બધા ભરાઈ ગયા છે, કારણ કે અત્યારે વરસાદ પાછી તૈયારી કરતો એવું લાગે, કારણ કે છાંટા ચાલુ થઈ ગયા છે. તો દોસ્તો, બેક ટુ હોમ અને ઘરે આવી ગયો છું, કારણ કે થોડાક વરસાદના છાંટા વધારે પડતા આવતા હતા એટલે આપણે ઘરે આવી ગયા છીએ. અને થોડું જમવાનું બાકી છે, તો કારણ કે જમી લઈએ થોડુંક અને પછી જવાનું છે પાછું બહાર. ક્યાં જવાનું છે એ તમે આગળ જોડાયેલા રહેજો. તો મિત્રો, કહી દઉં તમને કે મારે જવાનું છે મંડળમાં. અત્યારે ચાલુ ગાય બાઇક પર જ છું અને હું અત્યારે સ્થળ પર પહોંચી ગયો છું અને અંદર મારાથી બોલાય ન બોલાય, તો કે વિડીયો તો હું રેકોર્ડ કરીશ જ, બોલાય ન બોલાય એની કોઈ ખાતરી નથી, પણ આપણે પૂરેપૂરો પ્રયત્ન કરશું. તો અત્યારે અમારું મંડળ પૂરું થઈ ગયું છે અને બહાર નીકળી ગયા છીએ દોસ્તો. એક ભાઈ તો ભાગ્યો છે, અમે ઊભા હતા, બહાર નીકળી મંડળ પતાવી હવે કંઈક જવાનો પ્લાન કરીએ છીએ, કારણ કે અત્યારે વાગ્યા છે પોણા અગિયાર વાગ્યા છે, એટલે પ્લાનિંગ ચાલુ છે અમારે જવાની. તો જોઈએ હવે કઈ બાજુ જઈએ. તો જવાનું છે આપણે નજીક મહાદેવનું મંદિર છે અત્યારે ફેમસ, ત્યાં જાય છીએ. ઓન the way જ છીએ. તો ફાઇનલી આપણે મંદિરના પ્રવેશ દ્વારમાં એન્ટ્રી લઈ લીધી છે અને અંદર કાકા એટલી હદ સુધીમાં બોલ્યા ને તેમણે વિડીયો પરફેક્ટલી શૂટ કરવાનું હતું તો બોલવાનું હતું બીજું ને બોલાવી દીધું બીજું, કારણ કે અમે બહાર નીકળ્યા નહીં ત્યાં સુધી કે બહાર જઈને વાત કરશું ત્યાં સુધીનું કાકાએ અમને કીધું. હવે દોસ્તો, આપણે હરખા દર્શન કર્યા નથી, હવે અત્યારે લગ્નની બહાર નીકળી ગયા છીએ અને હવે જાય ઘર તરફ, કારણ કે ઓલરેડી બહુ મોડું થઈ ગયું છે અને અત્યારે અગિયાર પ્લસ થઈ ગયું છે, અગિયાર પ્લસ વાગી ગયા છે, એટલે દર્શન કરીને ડાયરેક્ટ બહાર નીકળી ગયા છીએ. બહુ ખાસ વિડીયો ઉતારવાનો સેટિંગ ન આવ્યું એટલે ડાયરેક્ટ બહાર નીકળી ગયા છીએ અને હવે જાય અમે સીધા ઘર તરફ. આપણે દર્શન કરીને આવી ગયા છીએ ઘરે. પેલા લાઇટ કરી લો. દર્શન થઈ ગયા છે મિત્રો અને અત્યારે વાગી ગયા છે રાતના કેટલા, પોણા બાર, હા સાડા અગિયાર, પોણા બાર જેવું થઈ ગયું છે અને બહુ લેટ થઈ ગયું છે, એટલે ફટાફટ દર્શન કરીને નીકળી ગયા છીએ. તો જે મંદિરે દર્શન કરવા ગયા હતા એ મંદિરે શૂટ કરવાનું તો ઘણું બધું હતું, પણ કારણ કે ટાઈમ અપ થઈ ગયો હતો અને ત્યાં કોઈને મંદિરના પરિસરમાં આજુબાજુ કોઈને બેહવા નહોતા દેતા. કાંઈ વાંધો નહીં. તો દોસ્તો, આપણે આ સાથે આ વિડીયોને સમાપ્ત કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ઉમંગ અને નવા ઉત્સાહ સાથે.